લખતર ખાતે ચાલેલ રહેલ સી.સી. રોડનું કામ ફરી વિવાદે ચડ્યું. સિયાણી દરવાજા પાસે અંડરગ્રાઉન્ડ પાઇપ નાખતા વિવાદ સર્જાયો. અંડરગ્રાઉન્ડ પાઇપ ગટર સરખા સમકક્ષ આવી જતા ગટરનું પાણી પાછું જતન હોવાની ઉઠી રાવ. કોન્ટ્રાક્ટર અને એન્જિનિયર દ્વારા તાલુકા પંચાયતના બે સદસ્ય અને ગ્રામ પંચાયત સદસ્ય, ગ્રામ પંચાયત મહિલા પતિનું કર્યું અભદ્ર વ્યવહાર. કોન્ટ્રાક્ટર અને એન્જિનિયર દ્વારા હોદ્દેદારો અને ગ્રામજનોનું અપમાન કરી કામ બંધ નહીં થાય તેવી કરવામાં આવી દાદાગીરી. કોન્ટ્રાક્ટરના એન્જિનિયર વારંવાર વિવાદ ઊભો કરતા હોવાનું આવ્યું સામે. રોડના પાઇપ લાઇનનું કામ ગુણવત્તાભર ના મળ્યું જોવા. ગટરના પાઇપ તૂટેલા તેમજ જર્જરિત હોવાનું આવ્યું સામે. ગટરના પાઇપને નથી સાંધા કે રિંગ મારવામાં આવતી, નથી મારવામાં આવતા સિમેન્ટના વાટા, માત્ર ને માત્ર પ્લાસ્ટિક થેલી મૂકી માટીથી દાટી દેવાની વિવાદ સર્જાયો. લખતર બસ સ્ટેન્ડથી સહયોગ વિદ્યાલય સુધી રોડનું સીસીનું કામ ચાલી રહ્યું છે, ત્યાં લખતર શિયાણી દરવાજા પાસે ગામનું પાણી બહાર કાઢવા માટે પાઇપો નાખવામાં આવી રહ્યા છે, રાખી રહ્યા હતા, ત્યારે ગટર લેવલથી નીચે પાઇપ નાખી દેતા વિવાદ સર્જાયો હતો. જેમાં ગ્રામ પંચાયત મહિલા સરપંચ પતિ અને ગ્રામ પંચાયત સદસ્ય ગંગારામભાઈ પટેલ દ્વારા સ્થળ તપાસ કરતા ગટરનું પાણી પાછું જતું હોવાનું આવ્યું હતું સામે, જેને લઈ ગ્રામ પંચાયત સદસ્ય મહિલા પ્રતિનિધિ ગંગારામભાઈ પટેલ દ્વારા કામ બંધ રાખવાનું કહેતા કોન્ટ્રાક્ટરના એન્જિનિયર હર્ષ જોશી દ્વારા અભદ્ર વ્યવહાર કર્યો હતો, જેને લઈ આજુબાજુના રહીશો દ્વારા તાત્કાલિક કામ ચાલુ ત્યાં પહોંચી કામને બંધ કરવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી હતી. વારંવાર આ રોડ કામનું કામ વિવાદમાં આવતા રોડના કોન્ટ્રાક્ટર તેમજ તેના એન્જિનિયર દાદાગીરી કરતા હોવાનું સામે આવ્યું હતું, જેને તાલુકા પંચાયત સદસ્ય પદ્માબેન મકવાણા અને તાલુકા પંચાયત સદસ્ય પ્રવીણભાઈ મકવાણા તેમજ મહિલા સરપંચ પ્રતિનિધિને ગ્રામ પંચાયતના સદસ્ય ગંગારામભાઈ પટેલ દ્વારા આ કામ બંધ કરાવી પાઇપ ઊંચો લેવા માટે કહેવામાં આવ્યું હતું. તેમ છતાં કોઈ જાતની કામગીરી કર્યા વગર આ કામ બંધ નહીં થાય તેવું એન્જિનિયર હર્ષ જોશી દ્વારા કોઈ જાતનો ફેરબદલ નહીં થાય તેમ કહેવામાં આવ્યું હતું. આ રીતે કોન્ટ્રાક્ટરના એન્જિનિયર હર્ષ જોશીની વારંવાર ગ્રામજનો તેમજ આગેવાનો સાથે અભદ્ર વ્યવહાર થતા આગેવાનો અને ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.